મહુવામાં એક રિક્ષા ચાલકે રૂપિયા દસ લાખ જેટલાના સોનાના દાગીના તેના મૂળ માલિકને પરત સોંપ્યા છે. મહુવાના રિક્ષા ચાલક ઇકબાલભાઈ દાદુભાઈ અગવાન દ્વારા દસ લાખના સોનાના દાગીના મૂળ માલિકને પરત કર્યા છે. મહુવા ટાઉન પોલીસે એક વટેમાર્ગુને આશરે દસ લાખ રૂપિયાનો કિંમતી સામાન શોધી અને પરત કર્યો છે. આ સામાનમાં સોનાના દાગીના અને રોકડ રિક્ષામાં ભૂલાઈ ગયા હતા, તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા પોલીસે સ્થળ ઉપર સીસીટીવી તપાસી તેના આધારે રિક્ષા ચાલકને ત્રીસ જ મિનિટમાં શોધી નાખ્યો હતો અને તેને થેલો પરત અપાવ્યો હતો. આ બનાવ અંગે રાજુલાના રહેવાસી હર્ષદભાઈ દેવજીભાઈ વાજા મહુવા ખાતે નવા સોનાના દાગીના બનાવવા આવ્યા હતા. તેઓ પોતાની સાથે આશરે દસ લાખ રૂપિયાના જૂના સોનાના દાગીના, જેમાં બે સોનાના હાર, એક મગમાળા, એક બુટ્ટી, ત્રણ સોનાના બટન અને રોકડા રૂપિયા છવ્વીસ હજાર પાંચસો લઈ અને આવ્યા હતા. તેઓ મહુવા એસટી બસ સ્ટેશનથી રિક્ષામાં બેસી અને સોની બજાર ગયા હતા. તો સોની બજાર પહોંચ્યા બાદ તેમને ખ્યાલ આવ્યો કે તેઓ પોતાનો થેલો રિક્ષામાં ભૂલી ગયા છે.
રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મહુવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે. આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે, જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મહુવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે.
સાહેબ, આ જે રિક્ષા ચાલક છે, રિક્ષા ચાલક છે એ જાણી જોઈને કરેલું હતું કે એક મિસગાઈડ થઈ હતી?
ના ના, રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો, એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એમના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે.
તો આ અંગે હસમુખભાઈએ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજની મદદથી રિક્ષાનો નંબર મેળવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક ઇકબાલ દાદુભાઈ અગવાનને શોધી કાઢ્યા હતા અને તેમની પાસેથી જૂના સોનાના દાગીના અને છવ્વીસ હજાર પાંચસો રૂપિયા રોકડા સહિત કુલ આશરે દસ લાખ રૂપિયાનો થેલો હેમખેમ પરત મેળવવામાં આવ્યો હતો. પોલીસની આ સરાહનીય કામગીરીથી તેરા તુજકો અર્પણના સૂત્રને સાર્થક કરવામાં આવ્યું છે.
કોડીનાર ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું. અમે અહીંયા ગોલ્ડની ખરીદી માટે આવ્યા હતા. અમારું જે થોડુંક જૂનું ગોલ્ડ હતું એમાંથી નવું કરાવવા માટે, અને રિક્ષા કરીને અમે સોની બજારમાં ગયા અને ત્યાં થેલો, અમારો બેગ છે એ રિક્ષામાં ભૂલી ગયા. અને પછી અમે જે સોની એસોસિએશનના પ્રમુખ છે ચેતનભાઈ, એમનો કોન્ટેક્ટ કર્યો. એમણે અમને પોલીસનો કોન્ટેક્ટ કરાવી અને જે આ મુદ્દામાલ પાછો અપાયો છે એ બદલ આ ટાઉન પોલીસ અને જિલ્લાનો, આમ ભાવનગર જિલ્લા પોલીસનો.
અને આ પેસેન્જરને ક્યાંથી બેસાડ્યા?
જૂના બસ સ્ટેન્ડથી બેસાડે સોની બજારમાં ઉતાર્યા હતા. તે ભાઈનો થેલો ભૂલાઈ ગયો. મહુવા પોલીસ સ્ટેશનનો ફોન આવ્યો, થેલો આપી દીધો છે.